એમાં એવું છે કે આઈએસ કોડ પ્રમાણે આપણો જે આઈએસ કોડ છે રિબોન્ડ હેમર ટેસ્ટનો, એ આઈએસ કોડ એવું કહે છે કે જે ટેસ્ટ આપણે કરવામાં કરવાનો હોય છે એ સ્મૂથ સરફેસ પર થાય છે, સ્મૂથ પ્લેન સરફેસ પર એનું થાય છે. અને એ રિબોન્ડ હેમર ટેસ્ટ કરવા માટે એનું છે ને એનું બાઉન્સ બી થાય છે, એનું હેમર બાઉન્સ બી થાય છે, જે જેના માટે બહાર થોડું રિસ્કી છે અને જો કરવું હોય તો પછી આપણે સ્મૂથ સરફેસ પર કરી શકીએ છીએ એમ છે. એ જે અહીંયાની જવાબદારી એમની પાસે હોય છે. અને બીજી તારીખે અમારે અહીંયા જે બે ઘટના બની છે, એ ઘટનામાં જે અમારી કેચી થોડી લૂઝ થવાના કારણે, ટાઈ રોડ લૂઝ થવાના કારણે તૂટી પડી છે અને એ કેચી જે નીચે પડતા કોઈને જાનહાનિ થઈ નથી. તેની અમે પ્રાંત સાહેબની બી વિઝિટ અહીંયા કરાવી હતી અને નગરપાલિકા થ્રુ બી વિઝિટ કરાવી હતી. અને એના બીજા જ દિવસે અમે GUDC તરફથી અમારા એસી સાહેબ અને ડીજીએમ સાહેબ અહીંયા આવી સાઈડ સ્થળ તપાસની પ્રાથમિક તપાસ કરી હતી અને જેમાં અમારો કોર સોરી એનડીટી ટેસ્ટ અને યુવી ટેસ્ટ અમે કરવામાં, અલ્ટ્રાસોનિક ટેસ્ટ કરવામાં આવેલો છે અને.